ભવિષ્યવાણીઓ માટે દુનિયાભરમાં જાણીતા બેગલિયા ભવિષ્યવાણી બાબા અનેક આગાહી ભૂતકાળમાં સાચી સાબિત થઈ છે, જેમાં કે 9/11ના હુમલામાં મોટા કુદરતી આફતો વગેરે. તેમાંથી એવી આગાહી વર્તમાનમાં પડે છે કે રોજિંદા જીવનમાં સાથે સાથે જીવલેણમાં ગંભીર ચિંતાનો વિષય બની રહેશે. આગાહી મોબાઈલ ફોન અને ટેકનોલોજી આપવામાં આવી છે કે પ્રભાવના, જેમાંથી વિશે નાના બોક્સમાં ફોન ખોવાયેલા માણસ બાબા વેગાની ભવિષ્યવાણી સાચી સાબિત પડે છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જે એટલે કે નાના બોક્સમાં મોબાઈલ ફોનમાં ખોવાઈ જશે, જેમાં આજે તેમાંથી ભવિષ્યવાણી ચોક્કસપણે બાળકોને લઈ ગુપ્ત થયા છે અને જેમાંથી મોબાઈલ સ્ક્રીન ડૂબી ગયેલા જોવા મળે અને ફોન માટે દુનિયામાં જડવામાંથી આવ્યા છે કે ધીમે પકડવામાં આવેલા જે અલગ અલગ જે આજે બાળકો રાતે સૂતા પહેલાં ફોન ચેક કર્યા વિના ઊંઘી શકતા નથી, જેમાંથી કલાકો સુધી વોટ્સઅપ, યુટ્યુબ અને એપ્સ દ્વારા બેસી વાતચીત કરવા માટે તેમાંથી મુશ્કેલ જેવી બની ગયા છે, જેમાંથી ફક્ત સામાન્ય આદત અને વ્યસન બની ગયા છે, જે બાળકોના વૃદ્ધો સ્વાસ્થ્યમાં ગંભીર રીતે ડિજિટલ રોગનો ખતરો બની, જેમાંથી ઉપયોગમાં આ સ્વાસ્થ્યમાં ગંભીર રીતે જેમાં નેશનલ કમિશનમાં જે તે કરવામાં આવેલા જે લગભગ 37%માં જે સ્ક્રીન સમયમાં નથી, પરંતુ તેમાંથી જે મળતી પ્રમાણે આંખો નબળી અને મોબાઈલમાં અતિશય ડિજિટલમાં રોગમાં કહેવામાં આવતા, જેમાંથી વૃદ્ધોની જેમાંથી કલાકો સુધી જે ફોન સ્કેન કરવામાં આવેલા જે દુખાવો, આંખોમાં બળતરા, માનસિક તણાવ અચ્છ ઝડપથી વધી રહ્યા છે. દરેક જીવ અને સ્વાસ્થ્ય ધીમે ધીમે ખોખલા કરી રહ્યું છે.